પ્રભુના ગૌવૃંદમાં અનેક પ્રકારની ગાયો છે. અજા ગાવો મહિષ્યસ્ય નિવિશંત્યો વનાદ્વનમ. વાસ્તવમાં જો તો અજા એટલે બકરી થાય, ગાવ એટલે ગાય ને મહિષી એટલે ભેંસ. મેં કોઈ કથાકારને કહેતા પણ સાંભળ્યા છે કે ભગવાને ખાલી ગાયો નથી ચરાવી, અને તો ભરવાડની જેમ ઘેટા, બકરા, ભેંસ બધું ચરાવ્યું છે. ભાગવતમાં લખ્યું છે. પણ એનો મૂળ અર્થ મનુસ્મૃતિમાં આપવામાં આવ્યો છે. ભગવાને ઘેટા બકરા નથી ચરાવ્યા, ગાયો જ ચરાવી છે, કેમ કે ગોપાલ છે. ત્રણ પ્રકારની ગાયો ભગવાનના ગોપવૃંદમાં છે. અપ્રસૂતા અજાપ્રોક્તા, ગાવ એક પ્રસૂતિકા, બહુ પ્રજા મહિષ્યશ્ચ ગાવો લોકે ત્રિધા પ્રોક્તા. જે કુમારિકા ગાય હોય એને અજા ગાય કહેવાય. જે એક વેતરી છે ગાય અને જે અનેક વેતરી છે એવી ગાયને મહિષી ગાય કહેવાય. ગાયના જુદા જુદા પ્રકાર છે. ભગવાને ઘેટા બકરા કે ભેંસ નથી ચરાવ્યા. અને ગૌચારણ સમયે જુદા જુદા પક્ષીઓનો અવાજ કાઢી ભગવાને 10 પ્રકારના રસનો વ્રજવાસીઓને અનુભવ કરાવ્યો છે. સાયંકાલે પ્રભુ ગૌચારણ કરીને પાછા પધારી રહ્યા છે. મસ્તકનો કેશનો જુડો ખુલી ગયો છે. વાકડિયાળા કેશોની લટો પ્રભુના મુખારવિંદ પર આચ્છાદિત થયેલી છે. ગૌધૂલી વેલા છે. ગાયોની ખરીની રજથી પ્રભુનું આખું મુખારવિંદ આચ્છાદિત છે. શ્યામ વર્ણના પ્રભુ પાંડુ વર્ણના લાગી રહ્યા છે. વેણુનાદ કરતા કરતા ચારે તરફ ગાયોના વૃંદ. ભગવાન પણ કહેશે ને, ગાવ મેં અગ્રત સંતુ, ગાવ મેં સંતુ પૃષ્ઠત, ગાવ મેં સર્વત સંતુ, ગવામ મધ્યે વસામ્યહમ. મારી આગળ ગાય હોય, મારી પાછળ ગાય હોય, મારી સર્વત્ર ગાય હોય, મને ગાયોની વચ્ચે રહેવું બહુ જ ગમે છે. વેણુનાદ કરતા હતા ગૌ વૃંદની વચ્ચે પ્રભુની શોભા કેવી છે, ભગવદેવનું વર્ણન કર્યું. આગે ગાય, પાછે ગાય, ઇત ગાય, ઉત ગાય, ગોવિંદ કો ગાયન મેં બસવો હી ભાવે.